હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે લસણની ચટણી. તો એના માટે આપણે લસણની કળી લીધી છે, અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે, અડધી ચમચી હિંગ લીધી છે અને એક ચમચી કાશ્મીરી મરચું લીધું છે, અડધી ચમચી હંસળ લીધું છે, અડધી ચમચી મીઠું લીધું છે, ધાણા લીધા છે અને મરી લીધા છે. તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં લસણ નાખશું, પછી મરચું નાખશું, પછી હંસળ પાવડર નાખશું અડધી ચમચી, સેજ મીઠું નાખશું, જીરું નાખશું, આ કાળા મરીનો પાવડર નાખશું, હળદર નાખશું અડધી ચમચી અને સેજ હિંગ નાખશું, ધાણા નાખશું. આને હવે આપણે ખાંડી લેશું. આ બધી વસ્તુ ખાંડ લીધી છે. આમાં થોડુંક તેલ નાખીશું, હવાને ભેળવી લેશું. આપણે ગેસ ઉપર પેન મૂકશું અને ગેસ ચાલુ કરી દઈશું. આમાં થોડુંક તેલ નાખીશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં અડધી ચમચી હિંગ નાખશું. આપણે ભેળવેલું લસણ નાખશું. આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેવું. આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. એને આપણે સર્વ કરી લઈશું.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.